ગોધરા ખાતે પંચમહાલ જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા રોજગારી ભરતી મેળો યોજાયો. પંચમહાલના રોજગાર ઇચ્છુકો ઉમેદવારોને પોતાના અભ્યાસ પ્રમાણે રોજગારી મળી રહે તે માટે પંચમહાલ જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા નિયમિત રીતે રોજગાર ભરતી મેળા અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા રોજગાર કચેરી પંચમહાલ દ્વારા અમદાવાદ હાઈવે રોડ પર આવેલ ગોધરાની સેન્ટ આર્નોલ્ડ સ્કૂલ સામેના મોતીબાગ પાર્ટી પ્લોટ ખાતે મહિલા તથા પુરુષ ઉમેદવારો માટે ઔદ્યોગિક રોજગારી ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિર યોજવામાં આવી હતી કે જેમાં ઉમેદવારોને અનુબંધમ પોર્ટલ અને એનસીએસ પોર્ટલ અંગે માહિતગાર કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ રોજગાર ભરતી મેળામાં એસએસસી, એચએસસી, આઈટીઆઈ, ડિપ્લોમા અને સ્નાતકની લાયકાત ધરાવતા ઉમેદવારો, જેમની ઉંમર 18થી 32 વર્ષ વચ્ચેની હોય તેવા તમામ રોજગાર વાંછુક ઉમેદવારોએ તેમના બાયોડેટાની નકલ તથા શૈક્ષણિક લાયકાત અને અનુભવના પ્રમાણપત્રોની નકલ સાથે ઇન્ટરવ્યુમાં રૂબરૂ હાજર રહી ભરતી મેળાનો લાભ લીધો હતો.
મારું નામ પાંડે સ્વીટી છે. હું ગોધરાની રહેવાસી છું. મારો અભ્યાસ માસ્ટર ઓફ કોમર્સ છે અને મને ગોધરા રોજગાર કચેરી દ્વારા ઈમેલ અને મેસેજ દ્વારા જાણ કરવામાં આવી હતી, જેમાં મેં આરબી કાર્સમાં ઇન્ટરવ્યૂ આપ્યું છે અને મારી પસંદગી કરવામાં આવી છે. તેના માટે ખૂબ ખૂબ આભાર.